નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ વર્ષ બે હજાર છવ્વીસનું સૌથી પહેલું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ખાસ કરીને વલયાકાર સૂર્યગ્રહણ હશે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ ગ્રહણ ભારતમાં કેટલા વાગે દેખાશે, શું ભારતમાં તેનું સૂતક લાગશે કે નહીં, અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ સમય દરમિયાન કઈ સાવધાની રાખવી જોઈએ. તો વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો. સૌથી પહેલા વાત કરીએ ગ્રહણના સમયની. ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ સત્તર ફેબ્રુઆરીના રોજ બપોરે ત્રણ છવ્વીસ વાગ્યે શરૂ થશે અને સાંજે સાત વાગીને સત્તાવન મિનિટ વાગ્યે પૂર્ણ થશે. એટલે કે ગ્રહણ લગભગ ચાર કલાક અને ત્રીસ મિનિટ સુધી ચાલશે. હવે પ્રશ્ન એ છે કે શું આ ગ્રહણ ભારતમાં દેખાશે? તો જવાબ છે ના. આ સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને એન્ટાર્કટિકા જેવા વિસ્તારોમાં દેખાશે, પરંતુ ભારતમાં આ ગ્રહણ દૃશ્યમાન નથી. તેથી જ્યોતિષ શાસ્ત્ર મુજબ ભારતમાં તેનું સૂતક કાળ માન્ય રહેશે નહીં. મંદિરો બંધ કરવાની કે પૂજાપાઠ અટકાવવાની જરૂર નથી. ગર્ભવતી મહિલાઓ માટે સાવધાની. પરંતુ મિત્રો, શાસ્ત્રો મુજબ સૂર્યગ્રહણની અસર પૃથ્વી પરના દરેક જીવ પર પડે છે. ભલે ગ્રહણ ભારતમાં ન દેખાય, તો પણ ગર્ભવતી મહિલાઓએ થોડી સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે સૂર્યના કિરણોની અસર ગર્ભ પર પડી શકે છે. ગર્ભવતી મહિલાઓએ શું ધ્યાન રાખવું? ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળવું અને સૂર્યના સીધા કિરણોથી બચવું. ગ્રહણના સમયમાં કોઈ પણ અણીદાર વસ્તુ જેવી કે ચપ્પુ, કાતર, સોય કે બ્લેડનો ઉપયોગ બિલકુલ ન કરવો. સિલાઈ કે ભરતકામ ન કરવું. ગ્રહણ શરૂ થાય તે પહેલા પેટના ભાગે ગેરું, લાલ માટી લગાવી શકાય છે, જે નકારાત્મક અસરથી બચાવે છે. આ સમય દરમિયાન સૂવું ન જોઈએ, તેના બદલે ભગવાનનું નામ લેવું જોઈએ. મંત્રો અને ઉપાય. ગ્રહણ દરમિયાન તમે કયા મંત્રોનો જાપ કરી શકો? તમે ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા સંતાન ગોપાલ મંત્રનો જાપ કરી શકો છો. આ સિવાય હનુમાન ચાલીસા, વિષ્ણુ સહસ્ત્રનામ અથવા ગર્ભગીતાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ગ્રહણ પૂરું થયા પછી શું કરવું? ગ્રહણ પૂરું થયા બાદ ગર્ભવતી મહિલાએ સ્નાન કરી લેવું અથવા ગંગાજળ હાંટવું અને શક્ય હોય તો લાલ વસ્તુઓનું દાન કરવું, જેમ કે ઘઉં, ગોળ, તાંબુ અથવા લાલ વસ્ત્ર. આનાથી ગ્રહણના દોષ દૂર થાય છે. તો મિત્રો, આ હતી સત્તર ફેબ્રુઆરીના સૂર્યગ્રહણની સંપૂર્ણ માહિતી. આ ગ્રહણની અસર કુંભ રાશિ અને બીજી છ રાશિઓ પર કેવી પડશે તે અમે અમારા આગામી વિડીયોમાં જણાવીશું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો જેથી આગામી વિડીયો તમે જોઈ શકો. ધન્યવાદ.